જય શ્રી રામ અને ગુડ મોર્નિંગ. તો આપણે આજે જવાનું છે ગામમાં.
Let's go.
તો મિત્રો, આજે શીતળા સાતમ હોવાના કારણે આજે આપણે જઈ રહ્યા છીએ આપણા ગામમાં. આ છે રામ મંદિર ભોગાત.
અચ્છા.
આવી ગયા ભોળેશ્વર મહાદેવે અને અને આ છે ભોળેશ્વર મહાદેવ મંદિરની આજુબાજુનો સુંદર એવો નજારો. આવી ગયા આત્મારામ બાપુએ દર્શન કરવા માટે. આ આત્મારામ બાપુનું મંદિર છે, અહીં આપ જોઈ શકો છો. અમારા ગામમાં પણ ભૂલા પડાય. પછી આવી ગયા આપણે આવડ માતાજીના મંદિરે. અહીં બ્લોક નાખવાનું કામ ચાલી ગયું છે, ચાલી રહ્યું છે અને આપણે અહીં થોડુંક વીડિયો શૂટિંગ કર્યું. તમે જોઈ શકો છો કવડું વિશાળ પ્લોટ છે. આવી ગયા વચ્ચી દાદાએ. પછી આવી ગયા રામ ભગવાન મંદિરે. અને આ છે આપણી રાજા રજવાડા વખતનો ગેટ આપણા ભોગાત ગામનો, અને ઉપર છે ગ્રામ પંચાયત, તમે જોઈ શકો છો. અને આ આપણે ગેટનો પૂરો પ્રિવ્યુ જોઈ શકો. અહીંથી આપણે જઈ શકીએ છીએ ગ્રામ પંચાયત ઉપર. અત્યારે હાલ તાળું લગાવેલ છે. અહીં આપણે અત્યારે ઓટા છે, અહીં બધા બેસી શકે છે. તમે જોઈ શકો છો આ ગેટ. એટલે જ કહું છું ક્યારેક ભૂલા પડાય ભોગાત ગામમાં. અને આપણી ગાડી અહીં રાખી દીધી છે અને આવી ગયા જગુભાઈના ગેરેજે ગિમ્બલનું ટેસ્ટિંગ કરવા માટે. તો ગિમ્બલનો વિચાર છે લેવાનો અને આપણે ગિમ્બલનું ટેસ્ટિંગ કર્યું, તમે જોઈ શકો છો. અહીંયા જગુભાઈ ને રાજુભાઈ બે બેઠા છે, પોતાના ધંધા વિશે ફૂલ ચર્ચા કરી રહ્યા છે. અને અહીંયા ભંગાર પડ્યો છે, દેખાડવા લાયક નથી. પછી પીધો રસ અને આવી ગયા આપણે બકાલું લેવા માટે, કેરી બકાલું. ઘરે આવી ગયા અને પાછા આવી ગયા આપણે બપોર જમીને. અહીંયા દેવાંગભાઈ નાખવા આવ્યા સ્પીડોમીટર. એને ક્યાં ભાઈ સ્પીડોમીટર નાખીને કાશ્મીર જાઉં.
ઘર ભેગું થાને ભાઈ.
કરી દીધી દુકાન બંધ અને આવી ગયા આપણે હવે ઘર બાજુ જવા માટે. અને આપણે આવી ગયા રોડ માથે, ચોકડીએ પહોંચી ગયા છીએ અને અહીં આપણે રોડ પરનો નજારો આપ જોઈ શકો છો. અને આ આપણે કાકા ભટકી ગયા. મિત્રો, ઘરે આવી ગયા અને હવે કરી લીધા છે વ્યારા અને સાંજના વાગી ગયા સાડા દસ. જો આપણે વીડિયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો.